નમસ્કાર ખેડૂત મિત્રો, તો ફરી એક આજના આ નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે વાત કરીશું કે આજના તાજા સમાચારની. તો મિત્રો, આજે તારીખ થઈ છે ઓગણત્રીસ અગિયાર બે હજાર પચીસની, વાર થયો છે શનિવાર. તો મિત્રો, ખેડૂતોને મળશે બાવીસ હજાર પાંચસોની સહાય વીઘા દીઠ. આજે છેલ્લો દિવસ છે ફોર્મ ભરવાનો. ખેડૂત આંદોલનમાં ખેડૂતોની થઈ જીત, લોન માફ થશે ખેડૂતોને. પાક ધિરાણ સરકારનો મોટો નિર્ણય. તો મિત્રો, ખેડૂતોને કેટલી લોનમાફ થશે, સરકારનો કયો મોટો નિર્ણય છે તે આપણે વિડીયોની અંદર વાત કરીશું. તો વિડીયોને શરૂ કરતાં પહેલાં તમે ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, આપણે આગળના સમાચારની વાત કરીએ કે કેન્દ્ર સરકારનો મોટો નિર્ણય. કેન્દ્ર સરકારે ખેડૂતોની લાંબા સમયથી પડતર માંગણી સ્વીકારીને પીએમ ફસલ વીમા યોજના મોટો સુધારો કર્યો છે. કૃષિમંત્રી શ્રી શિવરાજસિંહ ચૌહાણે જાહેરાત કરી કે હવેથી જંગલી જાનવરો દ્વારા થયેલા પાક નુકસાન અને ખેતરોમાં પાણી ભરાવાથી થયેલા નુકસાન માટે પણ વીમા યોજના હેઠળ ખેડૂતોના વળતર આપવામાં આવશે. આ નિર્ણય ખેડૂતોને વધુ આર્થિક સુરક્ષા પૂરી પાડશે. તો મિત્રો, આપણે આગળના સમાચારની વાત કરીએ કે ચૌદ તારીખ સુધીમાં મળશે દસ હજાર રૂપિયા. સરકાર મુખ્યમંત્રી મહિલા રોજગાર યોજના હેઠળ ચૌદ ડિસેમ્બર સુધીમાં દસ લાખ જીવિકા મહિલાઓ ખાતામાં દસ હજાર રૂપિયા જમા કરવામાં આવશે તેવી જાહેરાત કરી છે. આજ સુધીમાં રાજ્યની એક પોઈન્ટ ચાર કરોડ મહિલાઓના આ યોજનાનો લાભ લીધો છે. મુખ્યમંત્રી મહિલા રોજગાર યોજનાનો મુખ્ય ઉદ્દેશ રાજ્યના દરેક પરિવારમાં એક મહિલા તેની પસંદગીનો વ્યવસાય કરી શરૂ કરી માટે નાણાકીય સહાય પૂરી પાડવાનો છે. આ યોજના હેઠળ દરેક પરિવારમાં એક મહિલાને પસંદગીનો રોજગાર મેળવવા માટે દસ હજારનો પ્રથમ હપ્તો નાણાકીય સહાય તરીકે આપવામાં આવશે. મહિલાઓને રોજગાર શરૂ કર્યા પછી જરૂરિયાત મુજબ બે લાખ સુધીની વધારાની નાણાકીય સહાય પૂરી પાડવામાં આવશે. બિહાર સરકારની આ પહેલ માત્ર મહિલાઓ સશક્ત બનાવી નહીં પરંતુ રાજ્યના અર્થતંત્રને પણ વેગ આપશે. જે યોજના બિહારમાં છે તે ગુજરાતમાં હોવી જોઈએ. તો મિત્રો, આપણે આગળના સમાચારની વાત કરીએ કે ડિસેમ્બરથી લાગુ થશે નવા નિયમો. નવેમ્બર પૂરો થઈ રહ્યો છે ત્યારે નવા મહિના શરૂઆતથી ઘણા મોટા નાણાકીય ફેરફાર અમલમાં મૂકવામાં આવ્યા છે, જેની સીધી અસર તમામ ખિસ્સા પર પડી શકે છે. આ ફેરફારોમાં L P G gas cylinder, pension, tax અને ફ્યુલ સંબંધિત નિયમો સામેલ છે. એક ડિસેમ્બરથી કુલ પાંચ નિયમોનો મોટો બદલાવ થઈ રહ્યો છે. એવામાં જાણીએ કે આ ફેરફારો તમામ ખર્ચ પર કેવી રીતે અસર કરશે. તો મિત્રો, આપણે આગળના સમાચારની વાત કરીએ કે એક ડિસેમ્બરથી નવા નિયમો લાગુ. ડિસેમ્બર બે હજાર પચીસમાં bank holiday. Reserve Bank of India દ્વારા જાહેર કરેલી યાદી મુજબ ડિસેમ્બર મહિનામાં દેશભરના બેંક કુલ અઢાર દિવસ માટે બંધ રહેશે. આ રજાઓ તહેવારો અને વીકએન્ડના કારણે નક્કી કરવામાં આવી છે. જોકે ગ્રાહક માટે ઓનલાઈન બેન્કિંગ, યુપીઆઈ અને એટીએમ જેવા ડિજિટલ સેવાઓ ચાલુ રહેશે.
તો મિત્રો, આપણે આગળના સમાચારની વાત કરીએ કે ખેડૂતોને એક લાખ રૂપિયાની સહાય. ગુજરાતમાં મુખ્યમંત્રી પાક સંગ્રહ સ્ટ્રક્ચર યોજના અમલમાં છે. આ યોજના ખેડૂતોને પચાસ ટકા અથવા પંચોતેર હજારની સહાય આપવામાં આવી રહી હતી, પરંતુ હવે સહાયની રકમ વધારો કરાયો છે અને પચાસ ટકા અથવા એક લાખ રૂપિયા આપવામાં આવશે. આ યોજનાનો લાભ મેળવી પોતાની ખેત પેદાશોને આશરે સોળથી સત્તર મેટ્રિક ટન જેટલી સંગ્રહ ક્ષમતા ધરાવતા ત્રણસો ત્રીસ ચોરસ ફૂટના આ સ્ટ્રક્ચરમાં લાંબા સમય સુધી વરસાદ, વાવાઝોડું, તીડ અને ચોરી જેવી આકસ્મિક આફતો સામે સુરક્ષિત રાખશે. તો મિત્રો, તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો અને કંઈ પણ વિડીયો અંતર્ગત પ્રશ્ન હોય તો કોમેન્ટમાં જરૂરથી જણાવી દેજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ આગળના વિડીયોમાં.